સમાચાર આપ્યા છે. ઇસરોએ કહ્યું છે કે ચંદ્રયાન 3 લેન્ડરના સાધનોએ ચંદ્રના દક્ષિણ ધ્રુવની નજીક લોકેશન માર્કર તરીકે કામ કરવાનું શરૂ કરી દીધું છે. નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે ચંદ્રયાન 3 લેન્ડર પર સ્થાપિત લેઝર રેટ્રો રેફ્લેક્ટર એરે એટલે કે એલઆરએ કામ કરવાનું શરૂ કરી દીધું છે. યુએસ સ્પેસ એજન્સી નાસાના એલઆરઓ એ 12 ડિસેમ્બર 2023ના રોજ સફળતાપૂર્વક પ્રતિબિંબિત સિગ્નલ શોધી કાઢ્યા અને લેસર રેન્જ માપન પ્રાપ્ત કર્યું. ઇસરોએ કહ્યું કે એલઆરઓ પર લોલાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ માહિતી ચંદ્રની રાત્રિ દરમિયાન મળી હતી, જ્યારે એલઆરઓ ચંદ્રયાન 3ની પૂર્વ દિશામાં આગળ વધી રહ્યું હતું. આંતરરાષ્ટ્રીય સહયોગ હેઠળ નાસાના એલઆરએને ચંદ્રયાન 3 વિક્રમ લેન્ડર સાથે જોડવામાં આવ્યું હતું. તે ગોળાર્ધની રચના પર 8 કોર્નર ક્યુબ રિટ્રો રેફ્લેક્ટર ધરાવે છે. તે યોગ્ય સાધનો સાથે ભ્રમણ કરતા અવકાશયાનને બહુવિધ દિશાઓથી લેસર એક્સેસ પ્રદાન કરે છે. ઓપ્ટિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે. ઇન્સ્ટ્રુમેન્ટ, જેનું વજન લગભગ 20 ગ્રામ છે, ચંદ્રની સપાટી પર દાયકાઓ સુધી ટકી રહે તે માટે મોટી ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે. ઇસરોએ કહ્યું કે ચંદ્રયાન 3નું વિક્રમ લેન્ડર, જે 23 ઓગસ્ટ 2023ના રોજ ચંદ્રના દક્ષિણ ધ્રુવની નજીક ઉતર્યું હતું, ત્યારથી તે સંપર્કમાં છે. નિવેદનમાં કહેવામાં આવ્યું કે ચંદ્ર સંશોધનની શરૂઆત ચંદ્ર પર ઘણા એલઆરએ તૈનાત કરવામાં આવે છે. ચંદ્રયાન 3 પરનું એલઆરએ એક નાનું પ્રકાર છે. તે હાલમાં દક્ષિણ ધ્રુવની નજીક ઉપલબ્ધ એકમાત્ર એલઆરએ છે. ઇસરોએ કહ્યું કે ચંદ્રયાન 3ના વિક્રમ લેન્ડર પર નાસાનું એલઆરએ ચંદ્રની સપાટી પર લાંબા ગાળાના જીઓડેટિક સ્ટેશન અને લેન્ડ માર્કર તરીકે કામ કરશે. તેનાથી વર્તમાન અને ભવિષ્યના ચંદ્ર મિશનને ફાયદો થશે. આ માપ અવકાશયાનની ભ્રમણ કક્ષાની સ્થિતિ નક્કી કરવામાં મદદ કરશે. ઉપરાંત ચંદ્રની ગતિશીલતા, આંતરિક માળખું અને ગુરુત્વાકર્ષણની વિસંગતતાઓ સંબંધિત માહિતી ઉપલબ્ધ થશે.